તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, જય શ્રી રામ, મહાદેવ એન્ડ ગુડ. કાંઈ બોલાય એમ જ નથી, બરાબર. અત્યારે તમે ઓલો વ્લોગ જોયો હશે, એમાં મેં વ્લોગ એન્ડ કર્યો અને આ વ્લોગ સ્ટાર્ટ કર્યો. એન્ડ સરપ્રાઈઝની વાત તમને કરવા જાઉં તો એ છે કે આપણે કહેવું તો નહોતું મારે, પણ હવે મારે વ્લોગ બનાવવાનો છે એટલે મારે કહેવું તો પડશે જ, બરાબર. અને સબસ્ક્રાઈબરથી કાંઈ વાત છુપાવાય તો નહીં. તો હજી આજે 5 તારીખ જ છે. ઓલો વ્લોગ એ 5નો જ હતો. આ રાતે ઓલો એન્ડ કર્યો ના સ્ટાર્ટ કર્યો. અને ગઈકાલે એટલે કે 6/5/2024એ મારો બર્થડે છે, બરાબર. મારો અને સાથે ભવિષ્યનો, જે આપણો નાનપણનો ભાઈબંધ છે, બરાબર. અમે યુકેજીથી એલકેજી ત્યારથી અત્યાર સુધી બે સાથે જ છીએ, બે ભેગા જ છીએ. અને ખાસ મિત્રની વાત કરવા જાવ તો એ, બરાબર. તો અમારા બેયનો બર્થડે પણ સાથે જ આવે છે, બરાબર. તો અત્યારે એમાં એવું છે કે અત્યારે બર્થડે છે તો રાતે મહાદેવર મિત્ર મંડળના આપણા બધા ભાઈબંધ કયો, મિત્ર કયો, જે કયો એ અત્યારે સેલિબ્રેશન કરવાના છે બેયનું. બેયનો બર્થડે સાથે આવે એટલે દર વખતે સાથે જ કેક કટિંગ ને સેલિબ્રેશન કરે છે, બરાબર. તો ભવિષ્યનો બર્થડે છે એટલે હું એની કેક લેવા જાઉં છું અત્યારે, બરાબર. તો ચાલો નીકળીએ અને આ બ્લોગ આપણો મોટો રહેશે, બરાબર. કાલનું પણ હું આમાં જ બતાડી દઈશ, બરાબર. તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી, બરાબર. તો ચાલો નીકળીએ, કેક લેવા જઈએ આપણે. ઓકે, તો રાજલક્ષ્મીમાંથી કેક લઈ લીધી છે, બરાબર. જો, બરાબર. અને ઘરે જઈને તમને દેખાડું કેવી લીધી છે, બરાબર. શું નામ લખાયું છે ઘરે જઈને દેખાડું, બરાબર. અત્યારે શાંતિથી સંભાળીને લઈ જવી પડશે, નકર અહીંયા ટૂંકા બોલી જાય, બરાબર. પછી દેખાડું. ઓકે, તો કેક લઈ આવો, બરાબર. જો તમને દેખાડું, લઈ જા. હા, જો દેખાડું, જો સરખી, જો મિસ્ટર વ્યાસ, બરાબર. હેપી બર્થડે નું ટેગ, બરાબર. હવે રાખી દે અને ફ્રીઝરમાં શાંતિથી સાચવીને, અને ટાઈમ થાય ત્યારે લઈ જાય, બરાબર. ચાલો અત્યારે રાખી દે સાચવીને, પછી હવે જાય નીકળીએ ત્યારે તમને મળું. ઓકે, તો 11:30 થઈ ગયા ને ભવિષ્યનો હમણાં મને કોલ આવ્યો કે ચાલી કે નીકળી જાય ઘરેથી, કે હું નીકળું છું. તો ચાલો નીકળીએ, બરાબર ને. કેક લઈ લઈએ, ચાલો.
હેપી બર્થડે ઉંદેડી ભવિષ્ય.
Hello, thank you, thank you. ભાઈ ને તારો ભાઈ. ભલે ભલે.
એને પિસ્તોલ કહેવાય.
અહીંયા પિસ્તોલ.
કેવું
આવ હાલ, આય મંદિર આવ.
છોટી પિસ્તોલ.
આ રાઇફલ છે, ઓલી પિસ્તોલ છે.
ભલે ભલે, હાલ.
ધડક જ
હા, જાઓ, હાલે. ના મારે.
હેપી બર્થડે. કેક બધાને મળશે જોરથી. ભાજપમાં જોડાણા. વાંધો નહીં.
અમે તારી બાકી હવે બર્થડે છે તારી બાકી.
બીજી વાર તાલી પાડો. હાલના મારા દીકરા બધા. છૂટા નથી, હવે તો બોલ.
હવે બીજી આવા ત્રીજી વાર ના હોય, હવે બે વાર તો બરોબર છે હવે.
તમે પેલા
આશીષભાઈ.
છોકરા.
હા, અલ્યો, કાપતા જાઓ.
હલો, બે જણા જન્મદિવસ ઉજવો.
હાલો હાલો, કાપો.
હાલો, કેક કાપો મામા.
પછી આમાં કાપી.
બધા બે બધા ભેગા જ.
બધાયમાં કાપી નાખો.
અમારી જ છે.
ઉપર આને વચ્ચે રાખવું પડે.
બે જણા હાથ રાખીને કેક કાપો ને.
લાઈનમાં રાખને, બધી એક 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 કાપતા જાય.
ભવિષ્ય.
એ શું છે?
તારી ઈચ્છા પછી તારે જે લેવું હોય.
એક કેક લઈને છોકરાઓને ગિફ્ટ દે ને પેલા. ગિફ્ટ લઈને આવે ને ચાર પાંચ છોકરો ને.
ઉભો રે, એક ફોટો પાડવા દે, એક ફોટો પાડવા દે ખાલી.
હવે આ મૂકી દે મશીન યાર.
ના પાડે છે
તો યાર કેકમાં ઉડે દીકરા. હા, દિવ્યેશ.
આ દીવલો બને.
હા, વ્લોગર.
હલકું બોલર. વાહ ભાઈ વાહ.
આ મારો ફોટો પાડો કોક.
આ વિડીયો ઉતરે છે.
આ પાન ખવડાવો એમ કહું છું.
પછી ખવડાવું ખવડાવું.
2,000 years later.
Okay, તો બધાને ગુડ મોર્નિંગ, બરાબર છે? તો મારી મોર્નિંગ તો થઈ ગઈ છે, બીજાની મોર્નિંગ થઈ હોય ના તો હોય કંઈ ખ્યાલ નથી, બરાબર? તો સવારના 7:30 થઈ ગયા છે ને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ, બરાબર? અને જેવી રીતના તમે જોયું, આજે બર્થડે છે, બરાબર? તો ચાલો પહેલે તો દર્શન કરતા આવીએ, આજે બર્થડે છે અને સારો દિવસ હોય તો ચાલો દર્શન કરતા આવીએ, બરાબર? ચાલો તો પહેલાં નીકળીએ દર્શન કરવા. ઓકે, તો અત્યારે પહેલે મંદિર આવી ગયું છું કાશી વિશ્વનાથે, બરાબર? પહેલાં અહીંયા, પછી મેરડીમાં આવ્યા શમશાને ને પછી મામાના મંદિરે. તો પહેલાં ચાલો કાશી વિશ્વનાથે દર્શન કરી લઈ, બરાબર ને? પછી બીજે જાય. ઓકે, તો કાશી વિશ્વનાથથી દર્શન કરી લીધા છે, બરાબર ને? આવી ગયો છું મંદિર અને જોઈએ પ્રસાદીના હારને બધું લઈ લીધું, બરાબર? તો દર્શન કરી લઉં ને પછી અહીંથી નીકળીએ સીધું મામાના મંદિરે. પહેલાં અહીંયા દર્શન કરી લઉં શાંતિથી, બરાબર? ઓકે, તો શમશાને દર્શન કરી લીધા મેલડીમાં, મહાદેવ એને બધાય, અને આવી ગયો હવે હું મામાના મંદિરે, વિક્ટોરિયા પુલે, જાંબુડાવાળા મામા. ચાલો દર્શન કરી લઈ, બરાબર?
1 hour later.
સૌથી પહેલા આવી ગયા કાર્તિકભાઈ, બરાબર ને ભાઈ? મહાદેવર કરી દે.
મહાદેવ, જય માતાજી.
બચારાનો ફોન તૂટી ગયો, એટલે તૂટ્યો તો નથી, બંધ થઈ ગયો, કે ફોન બંધ થઈ ગયો. સ્ટોરી બોરી મૂકી નથી મૂકી તે?
ફોન જ નથી હાલ.
હા, ઓલા અંશે મૂકી સ્ટોરી કે હા, તો તારી મેં જોઈને મેં કીધું, તારો ફોન આવ્યો હતો રાતે, પણ ત્યારે હું કેક ને કાપતો હતો, એ મારા ફોનમાં બીજા વિડીયો ઉતારતા હતા, એટલે પછી મેં એને કીધું હતું ફોન આવે ને હમણાં ઉપાડજે નહીં, તો એને કાપી નાખ્યા. ઘણા આવ્યા હતા, કાપી નાખ્યા એને ફોન. હજી નાયો નથી જો, નાઈ લે હવે, નાઈ લે હવે. અવળી વાર સુધી કેટલા વાગ્યા છે તો?
હજી ઉઠો જોઈએ.
11:45, 12 વાગે તમે ઉઠો છો, શરમ કરો ભાઈ. વેકેશન છે એટલે એ લોકો તો મજા કરે છે કે દસમા વાળા વેકેશન.
11મો.
10માનું તો વેકેશન પડ્યું કહેવાય ને, હજી પાસ નથી થયો એટલે 11મું બોલમાં લાગે છે પાસ થઈ જાય. કમેન્ટ કરજો તો પાસ કોને કોને લાગે છે આ પાસ થઈ જશે. જોઈએ આપણે, એમ તો પાસ થઈ જઈશ મુંજામાં તું તારે. હાલ હવે નાવા ચાલ, હાલ નાવા ચાલ.
હા, હવે જાવ જો.
ઓકે, તો જમી કરીને આવ્યા ને વરુણભાઈ આપણા ઘરે આવ્યા કે ભાઈ બર્થડે છે, તો પેલે તો બારગામાં તો મહાદેવરભાઈ, Mahadevar thank you ભાઈ, thank you.
Mahadev happy birthday, happy birthday.
હું છે ક્યાં હતો, ક્યાં કાલે?
બહાર ગયો તો જરાક ફેમિલી ભેગો.
એવું કાલ બાર હતો. આજે જો મારા હારું ખાલી બર્થડે કેવારું ધક્કો ખાધો એમને, thank you ભાઈ.
હું કાલે બહાર જ હતો મારા બાપુના ઘરે. આજે તારો બર્થડે હતો એટલે સ્પેશિયલ આવ્યો છું.
એવું છે,
હમણાં પાછો વહી જઈશ.
એવું છે. મને એમ કે તું આ બેડીને નાખ કે આવાજ.
ના, સાહેબે 2 દિન રજા દીધી ને એટલે પછી મેં કીધું હવે અહીંયા રહી ગયો, પણ પછી યાદ આવ્યું આજે તો સોમવારે તો બર્થડે છે કલેજાનો.
આજે કેક કાપવાના હતા પણ બધો ટાઈમ શું કે બધું ફ્લોપ ગયું, કારણ કે સાહેબે 2 દીની રજા જ આપી દીધી, સોમ ને મંગળ કે રજા.
હવે બુધવારે સરપ્રાઈઝ કરશું.
હવે ના, એવું કાંઈ જરૂરી નથી.
ના
આપણે જો શું છે કે ભાઈબંધી એને દિલથી એમ, એવું આપણે કેક કાપવા માટે કે બીજું કોઈ કાંઈ નથી કરતા.
ના, પણ તોય આપણે બુધવારે ફાઇનલ બ્લોગમાં તમને બુધ.
હાલ ઘરે હાલ,
ના ના ભાઈ, જવું જ છે. ખીરી જતા હતા અત્યારે.
એમ ખીરી મોગલમાં દર્શન કરો. સારું સારું. એમાં ના ના, એમાં એવું છે, એમાં આજે ના ના ઊંચા ઊંચામાં આપણે નાના માણસો જી અમુક આના આપણે કાંઈ ઊંચામાં નથી.
હાલો, આવવું હોય તો માધવ. બહુ ઊંચામાં ભાઈ ગયા કા?
Thank you ભાઈ, thank you. કાંઈ ઊંચામાં નથી.
હાલો હાલો, બ્લોગ એ શૂટ કરી લેજો તમારો.
વ્લોગ જાશું આપણે પછી એક દી જાશું. મુંજાઈ કાં ગયો તું? બરાબર બરાબર.
પાકું, હાલો.
હલો, તો હવે બુધવારે મળી. મમ્મી પપ્પા આમ બધા જમવા ગયા હતા, બરાબર. અને ત્યારે બ્લોગ શૂટ ના કર્યો, બરાબર. અને પછી એક આપણા જામનગરમાં એક નવી મજાની મસ્ત મજાની એક ફ્રૂટ આઈસ્ક્રીમ, બરાબર, જો મસ્ત ખુલ્લી છે પટેલ કોલોની 9 નંબરમાં. ચાલો જઈએ જ, વિઝિટ કરીએ કેવું છે ભાઈ, તમને હું કહું. ચાલો, મેંગો હાફ ડીશ મંગાવીએ, ટેસ્ટ કરી કેવી. પૂરા ખાવી ને તારે? હાલ ખાવા માંડાય. એને પાર્સલ કે મારા પેટમાં જગ્યા નથી હતી. હાઈ ચાક તો ટેસ્ટ કરતો જરાક, કેવી છે?
હા, હું બે.
ફૂલ કડક હશો ઠંડી? ટેસ્ટ કર કેવી છે, મજા આવી? વાહ ભૂરાને ભાઈ, હું ટેસ્ટ કરી જાઉં. છાલ ના ખાઈ જાય તો. બેસ્ટ છે, નેચરલ છે એટલે મજા આવે બહુ. ફ્રૂટનું ફ્રૂટ ને આઈસ્ક્રીમનું આઈસ્ક્રીમ, બહુ મજા આવે. મજા આવી ને ભૂરા?
હા.
બીજું કયું મંગાવું કહી દે. પાઇનેપલ ખાવું ને તારે? પાઇનેપલ ખાવું?
ના, હવે આ ઝારું.
મેંગો બીજું બોલો, મેંગો ખાધી, બીજી બોલ. ફ્લેવર પણ ઘણા બધા છે, જો ઘણા બધા ફ્લેવર્સ છે. બોલ, સ્ટ્રોબેરી, ચીકુ,
પાઇનેપલ.
પાઇનેપલ. હાલો પાઇનેપલ એક ટેસ્ટ કરીએ. તો આપણે મેંગો ખાધી એક, હવે ક્રંચ વેનીલા છે, બોલ છે. પૂરા હા તું ટેસ્ટ કર, ચાવી દઈ દે મારી.
કેમ છે? ઠંડુ છે ને ફૂલ?
ચોકલેટ.
મસ્ત છે. હું ટેસ્ટ કરું? છે મસ્ત, બેસ્ટ છે. બે આઈટમ બે બેસ્ટ છે, ફ્રૂટની અને બોલ, બરાબર. પણ મને ફ્રૂટ વધારે ભાવ્યા, કારણ કે અમે ફ્રૂટ તો મને પહેલેથી ભાવે જ છે. ફ્રૂટ બધા છે, અમુક છે એ સિઝનેબલ હોય છે, બાકી ડેઈલી તો બધા હોય જ છે. ઓરેન્જ છે, ગુવાવા છે, એપલ છે, સ્ટ્રોબેરી, મેંગો, કોકોનટ, ઘણા બધા ફ્લેવર છે. ઠીક છે, તો એકવાર વિઝિટ કરજો, બહુ મજા આવશે. પૂરા મજા આવી ને?
હા.
અમને બેને જ મજા આવી, બરાબર. ચાલો ચાલુ થઈ ગયા કે તો એક હવે અક્ષતનું ફેવરિટ મંગાવ્યું છે, મસ્ત. કયું છે પૂરા?
પાઇનેપલ.
પાઇનેપલ. હાલ ભાઈ, જો તારાથી જ શરૂઆત કર. મસાલો નાખો છે?
ના, ના.
હે, ટેસ્ટ તો કર, કેવું છે મસાલો? બરાબર છે ને? પાઇનેપલ કેવું હોય? પાઇનેપલ કેવું હોય?
ખાટું મીઠું.
મને ટેસ્ટ કરવા દે. પાઇનેપલ ખાટું મીઠું જ આવે ને આમે. મસ્ત. ઠંડુ બહુ જો, બહુ ઠંડુ છે. છે મસ્ત, એટલું બધું ખાટું નથી, છે મજા આવે એવું, મસ્ત છે. ચાલો તો બહુ મજા આવી, મંગાવ્યા. પછી હવે બીજી વાર આવશું ત્યારે નવા ફ્લેવર ટ્રાય કરશું. ઓકે, ખાધે રાખ પૂરા તું તારે. આપણા બધા મિત્ર પાસે આવી ગયા, ખુશાલભાઈ, અંશભાઈ, મહાદેવરભાઈ કરી દઉં એકવાર, કાર્તિકભાઈ. આ નમૂનાને તમે જોયો જ છે, બરાબર. હું કેતો તો ખુશાલ તું?
એમાં શું છે, મેં શનિવારે નાઇટ આઉટ કરી હતી બે શનિવાર પહેલા.
હા.
ના હવે કાંઈ નતું એમાં ઈ બધું.
તું મારા ભાઈ સાઈડમાં આવી ગયો. કાર્તિકની જોરદાર વાત છે, મને સાંભળવા નથી દેતો પણ ઈ. કે તો કે તું કે.
એમાં શું થયું ખબર છે? નાઇટ આઉટ કરી ને આમાં એક ઘર આગળ એક છોકરો રહે છે.
હા હા
તમે નાસ્તો કરતા એ છોકરો ડિસ્ટર્બ કરતો, તો એને બારે કાઢવા તો આ ભાઈ એમ સીની જેમ બારે ગયા, બરોબર?
હા હા
તો એ હું બારે હતો, આ એ સીની જેમ બારે આવ્યો.
હા
તો અહીંયા મારો એક અહીંયા ગલીમાં એક કૂતરો પાડેલો છે બ્લેક કલરનો, મને કાંઈ ના કરે.
હા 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 હા
આ ભાઈની ફાઈટી પાછળ આવ્યો ને ભાવ કર્યું, ભાવ કર્યું ને તો આ ભાઈ ફાઈટી. આ બધા અમારા નાઇટ આઉટ ભેગા હંસ છે ને બધા હતા, એ બધા અંદર ભાગી ગયા.
હા.
અને આ ભાઈની જે ફાઈટી છે એ ભાઈ આમ ડોલ દી આમ જય માતાજી પછાડતો હતો.
પછાડતો તો જય માતાજી.
હા, અને પછી એના પગ આગળ આવ્યું ને કૂતરું, બરોબર? તો ભાઈ ડેલીમાં હાથ પછાડવા માંડ્યો. આ ખોલ ખોલ, આ ખોલ ખોલ.
આવું કાર્તિક, આવું
ઓ પછી અરે કૂતરાના પીમાં એમાં અચાનક આવી ગયો.
આવી બધું બીવા માંડ્યો. બાયણું બંધ કરવા વાળું કોણ હતું?
એમ નહીં, કૂતરાના પાણીના પીવાની ડોલ આખી ખાલી હો.
ઓલો કૂતરો બટકા ભરતો હતો આને.
ના, ખાલી ઊભો તો ભાવ
વાહેથી આવ ભાવ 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 ચાલુ થઈ ગયો ને તો બીક તો લાગે ને.
પણ એમ નહીં, તું એવા ગાંડા ગેલા કરતો, ઓલો કૂતરો ના ભસતો હોય તોય ભસે.
સિંહની જેમ ગયો ને બિલાડી ગઈ ને એમ પાછળ ઘરમાં ગયો.
અરે તઈ ગયું ને મને કહેવા નતો દેતો. ઈ કે ના ખુરલા ના કહ્યું ને ના.
અરે આમ હો. આજે ડેલી છે બરોબર, આમ જોઈલું. કોણ ક્યાં છે?
આઈ ગયો કૂતરો અહીંયા.
જાંબુડો પાછળ. એ મમ્મી.
ખરેખર લાઈવ
આવ્યો જાંબુડો અવળ્યો જો લાઈવમાં જાંબુ આવ્યો.
હું પછી બ્લોકમાં
લાઈવ હોત તો જોવા જેવો હતો.
આપણે વાયરલ થતું એમાં તો.
એ બાજવાન નહીં, બાજવાન મસ્તીની વાત છે ભાઈ, બાજવાન એ લપ કરવી છે તારે?
મારા પછી રોવા માંડે છે સાહેબ.
હા ભાઈ.
એ ભાઈ, ભાઈ. ઓકે, તો આવી ગયો ઘરે અને કરું છું વ્લોગને એન્ડ. અને એ પહેલાં મારા બર્થડેને આવી રીતના બધા મારા ભાઈઓ છે, મિત્રો છે, ફેમિલી છે, આવી રીતના બર્થડે ઉજવ્યો એના માટે બધાયનો, આપ સૌનો ખૂબ જ દિલથી આભાર. અને આવી જ રીતના બસ સપોર્ટ કરતા રહ્યો. અને બસ જેટલા પણ મારા વિડીયો જોવે છે, વડીલો છે, મોટા છે, મારાથી નાના છે, મારાથી મોટા છે, એ બધાયના બસ આશીર્વાદ સાથે રહીએ, બસ એ જ માંગુ છું. અને આવી જ રીતના યુટ્યુબમાં મને સપોર્ટ કરતા રહ્યો અને આવી રીતના હું આગળ વધું, બસ એ જ આશીર્વાદ આપજો, બરાબર? બાકી અહીંયા જ કરું છું હવે હું વ્લોગને એન્ડ. અને હા, બીજે કંઈ આ વ્લોગમાં છે કે મારા જન્મદિવસ દરમિયાન ઘણાએ મેસેજ કર્યા હોય, એમાં જો હું રિપ્લાય ન દઈ શક્યો હોય, મોડો દઈ દીધો હોય, તો કોઈને ખોટું લાગ્યું હોય તો એના માટે દિલથી સોરી, બરાબર? અને બસ અહીંયા જ કરું છું વ્લોગને એન્ડ. આવતા વ્લોગ સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, જય શ્રી રામ, મહાદેવ, ટેક કેર, બાય.